અને મોઢામાં આવી ગયા છે પાણી. હેલો, આજ શું સ્પેશિયલ છે ખબર? પાવભાજી. સુગંધ તો બહુ મસ્ત આવે છે, બાફેલી હોય પણ એમાંય મસાલો નાખ્યો છે કંઈક નવીન, એમાંય સુગંધ આવે છે. તો મને તો બહુ જ મન થાય છે નવું નવું બધું ખાવાનું. આ બનાવ્યા રાખે ને હું ખાયા રાખું. પછી આ બધું જો, હાલો આપણે જોઈએ. કાંથી નાખજો બધું.
ભાજીની તો બહુ મસ્ત સુગંધ આવે હો. એમ થાય જલ્દી બની જાય ખાઈ લઉં. તમારા માટે જ બનાવી છે મેં. હા ને? શું સ્પેશિયલ છે તે આજ બનાવી છે? તારા જેઠનો છે ને બર્થડે છે ને, એટલે એને બહારનું કઈ ખાવું ના હોય, એટલે એના માટે ભાજી ને રોટલો દેશી દેશી બનાવી.
હા હા, એટલે જ કહું આ ક્યારની સુગંધ કેમ આટલી મસ્ત આવે છે. વાહ, અમારા માટે.
ચાલો, હું તો બનાવી લઉં ભાખરી. તું ભાખરી બનાવી લે, પછી હું તારા ભાઈ માટે રોટલા કરી નાખું. હા, ભાખરી તો બનાવવી પડશે, કે પાવ તો નહીં આવે. મેંદાની વસ્તુ નહીં ખાવાની. સારું, બનાવી લઈએ ભાખરી.
તમારે પણ ભાખરી ખાવી છે ને? હા, આરવીની પણ ભાખરી કરી નાખ.
આવી બેન આવી ગયા છે હવે. અહીંથી દેખાય છે અમને. હા, આપણી આ બારીમાંથી તો બધું દેખાઈ ગયું. હમ ભાખરી, ભાખરી, ભાખરી રે. ભાજીનો વઘાર થઈ ગયો છે. તમે હવે આપણી આ ભાજીનો વઘાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ને ભાખરી પણ ચાલી રહી છે એક બાજુ. કોઈને ભાખરી ખાવી હોય, કોઈને રોટલો ખાવો હોય, બધાને અલગ અલગ ખાવાનું હોય. જો અમારી ચટુડી આવી ગઈ. મેં કીધું તું ને, મેં બનાવી છે ભાજી. જો એને બહુ ભાજી ભાવે છે એટલે એટલી ખુશ થઈ ગઈ ને. રોજ કે નવું નવું બનાવો, રોજ કે નવું નવું. પંજાબી શાક બનાવો, પણ સાદા શાક તો ખાય જ નહીં, ખીચડી ના ખાય.
એક બાજુ અમારા અવિયાનભાઈ ઉઠી ગયા છે. જો ઉઠીને તો એને મૂડ જ ના હોય. જયસી જયસી કરો અવિયાન, જયસી જયસી કરો, જયસી જયસી કરો. અરે વાહ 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 વાહ, બાબુ કેમ કરે અવિયાન?
ચાલો, હવે આપણે બાબુ કેમ કરે?
બાબુ કેમ કરે બેટા? વાહ વાહ. એને ભાવે છે જીરું.
ધાણા જીરું,
એને હમ
ધાણા જીરું તો બહુ.
આ અમારા ભાઈ ફ્રેન્ડ છે, એનો બેબી છે, તે ભાજીની સુગંધથી આવી ગયો છે. જો ભાજી ખાવા.
હાલા પાવભાજી ખાવાના,
હા, એટલે તો આવ્યો નહીં.
ભાજી પાવ ખાવાના.
આ ભાજી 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 પાવ. ચાલ ચાલ ચાલ, ભાજી આપું તને, ચાલ.
હજી તો અમે ફોર્મ્યુલા મિલ્ક ઉપર છીએ, ભાજી પાવની બહુ વાર છે.
એવું છે?
ફોર્મ્યુલા મિલ્ક ઉપર આવી ગયા છે.
ઈ તોય અમારી ઘરે તો ખાઈને જ જશે.
એની ટી શર્ટ આજે કેવું પહેર્યું છે?
એક બાજુ ચાલી રહી છે ભાખરી.
અરે, આ કેટલી સરસ સુગંધ આવે છે!
અને જો
શું બનાવ્યું છે તમે?
જો આ મારી ફ્રેન્ડ છે, ઈ બહુ ચટુડી છે, આવી ગઈ, ભાજીની સુગંધ આવી એટલે.
હાય, આજે ભાજી શું બનાવ્યા? બધા ઉમટી પડ્યા યાર. અરે, પણ પાવભાજી સાથે ભાખરી?
હા, અમારે દેશી હોય.
ભાખરી તો મારો હસબન્ડ તો ખાય જ નહીં.
અમારે ઘરમાં રોટલા અને ભાખરી ભેગું ભાજી બનાવવાનું. તો હવે રોટલો.
ઓ, હવે તો રોટલા પણ ખાઈ રહ્યા છે. હે ભગવાન, ભાજી સાથે કોઈ રોટલા ખાય?
હા, અમે ખાઈએ છીએ ને જો.
હે ભગવાન, શું કળિયુગ છે!
કળિયુગ નથી, આપણી દેશી રીત છે, દેશી રીત.
પણ તો પાવભાજી ખાલી ભાજી લાવવાની હોય.
ઈ અત્યારના જમાનાના છોકરાઓ છે ને નકરી બ્રેડ ખાય. આપણે
બે ફ્રેન્ડ છે બેસ્ટ, પણ બંને અલગ અલગ છે. એક રોટલો ખાય છે અને એક. ચાલો, હવે હું જાઉં છું. આજે હું તો મસ્ત મસ્ત જમવાની છું બધું. તમે ખાઓ રોટલો, ભાખરી ને ભાજી.
ના ના, તારે અમારી ઘરે જમી જવાનું છે.
ના ના ના. અરે ના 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 ના, મને મને રોટલો તો ગળે ના ઉતરે.
ભાજી અને જો રોટલો મસ્ત બની ગયો છે.
ભાખરી ને માખણ આપશો ને તો હું ખાઈ લઈશ, પણ મને ભાજી ને આનું કોઈ કોમ્બિનેશન જ નથી.
રોટલો
પણ તને રોટલામાં માખણ ચોપડીને દઈશ ભાજી હારે.
તોય મને રો- રોટલો ના ભાવે.
અમે તો ભાખરી ને ભાજી ખાઈ લઈ મસ્ત મસ્ત.
ખાઈને જવાનું. જો રોટલો તૈયાર જો અમથા આમ
અરે અરે, તમારો
તો અમારે છોકરીઓને
જો,
રોટલો તો ફૂલીને દડા જેવો થયો છે.
ભાવે. જો આમ દડા જેવો થયો છે રોટલો, એટલે તારા.
તો હવે થઈ ગઈ છે ભાજી રેડી.